હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Ved Digital Educationમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 4 વિષય ગણિતનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિનું જે પેપર છે એનું આપણે સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઇક કરજો, કારણ કે દરેક વિષયના પેપરના તમારે સંપૂર્ણ સોલ્યુશન જોતા હોય કે એમના વિડીયો જોવા હોય કે પછી તમારે એની પીડીએફ મેળવવી હોય તો ક્યાંથી મળશે હું તમને આગળ જણાવીશ. પ્રશ્ન 1, નીચેના પ્રશ્નના માગ્યા મુજબ જવાબ આપો. પહેલું, આપેલ આકૃતિને આધારે ત્રિજ્યા, વ્યાસ અને જીવાની સંખ્યા જણાવો. તો આમાં ત્રિજ્યા કેટલી છે મિત્રો? તો 4. કઈ કઈ? તો O થી E, O થી F, O થી D ને O થી C. વ્યાસ તો કે એક જ છે, કયો? CD. જીવા, જીવા આમ તો બે થાય, બરાબર? એક AB જીવા છે અને એક CD જીવા છે, કારણ કે કેન્દ્રમાંથી પસાર થતી રેખાને પણ જીવા કહી શકાય. એક વર્તુળમાં એક જ કેન્દ્ર હોય, વર્તુળના કેન્દ્ર તથા વર્તુળ પરના બિંદુને જોડતા રેખાખંડને ત્રિજ્યા કહે છે. પરિકરની મદદથી તમારે 2 સેમી, બરાબર, 2 સેમી માપવાનું, ત્રિજ્યાવાળું વર્તુળ દોરવાનું. ચાલો પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. સમછેદી અપૂર્ણાંકને ચડતા ક્રમમાં લખો. 1ના છેદમાં 2, 2ના છેદમાં 4, 3ના છેદમાં 4, 4ના છેદમાં 4. આપેલ અપૂર્ણાંકના બે અપૂર્ણાંકો લખો. તો ડબલ કરતા જાઓ ને 2 ના 2 દુ 4, 3 દુ 6, 2 તેરી 6, 3 તેરી 9. એક દૂત્યાંશ ભાગમાં રંગ પૂરો, તો એક દૂત્યાંશ ભાગમાં રંગ પૂરો. હવે જો આ શિક્ષક મિત્રો કોઈ પેપર જોતા હોય તો ખાસ નમ્ર નિવેદન છે કે તમારા જિલ્લાનું નગર પ્રાથમિકનું વ્યવસ્થિત ફોટા કે પીડીએફ બનાવી આપણો જે વોટ્સએપ નંબર છે 90993 45645, આ નંબર ઉપર મોકલવા વિનંતી, જેથી કરીને એનું સોલ્યુશનવાળા ફોટા હોય તે ચાલશે, કોઈ પણ ચાલશે, જેથી કરીને એનું સોલ્યુશન કરી અને આપણે બાળકોને આ રીતે આપી શકીએ. કોઈ મિત્રને એમ થતું હોય કે આમાં બહુ મોટી ઇન્કમ છે, ના મિત્રો, 1 થી 6 ધોરણ સુધીમાં કોઈ ઇન્કમ જનરેટ નથી થતી હોતી, મેડ ફોર કિડ્સમાં ગણાય. આપેલ આકૃતિમાં એક ચતુર્થાંશ ભાગમાં રંગ પૂરો, એક ચતુર્થાંશ. ચલો પેટર્ન પૂર્ણ કરો. અહીંયા ત્રિકોણ છે ચોરસની અંદર, હવે ઉપર ગયા, હવે જમણી બાજુ ખસ્યા, નીચે આવ્યા, તો ફરી પાછી પેલી આકૃતિ જેવી ડાબી બાજુ નીચે ને ડાબી બાજુ ઉપર. ચલો અહીંયા નીચે ઉપર નીચે.
પ્રશ્ન 4, કોયડાનો ઉકેલ મેળવો. એક બગીચાની ટિકિટની કિંમત રૂપિયા 20 છે, તો 5 ટિકિટની કિંમત કેટલી થાય? તો એક બગીચાની ટિકિટની કિંમત રૂપિયા 20 છે, તો 5 ટિકિટની કિંમત 20 ગુણ્યા 5 એટલે કે 100 રૂપિયા થાય. મોહિતે બજારમાં વેચવા માટે 200 પેન્સિલ બનાવી, તેમાંથી 10 પેન્સિલનું એક પેકેટ બનાવે છે, તો આવા કુલ કેટલા પેકેટ બનશે? તો 10 પેન્સિલનું એક પેકેટ, તો 200 પેન્સિલના કેટલા પેકેટ? તો 200 ને 10 વડે ભાગવાના, તો 10 દુ 20, 20માંથી 20 જાય તો 0 0, ઉપરથી ઉતારે 0, તો અહીંયા 0, તો આવા 20 પેકેટ બનશે. 100 રૂપિયાના છૂટા કરતા 10 રૂપિયાની કેટલી નોટો આવે? તો 10, કારણ કે 100 ને 10 વડે ભાગો તો 10 આવશે. ત્યાર પછી એક બિલ્ડિંગમાં 12 ફ્લોર એટલે કે માળ છે, દરેક ફ્લોરમાં 10 ફ્લેટ છે, તો બિલ્ડિંગમાં કેટલા ફ્લેટ થશે? 12 ગુણ્યા 10, 120. ચાલો હવે આપણે જે વાત કરી, તમારે બીજા વિષયના પેપરના સોલ્યુશનો જોવા હોય વિદ્યાર્થી મિત્રો, તો આપણે Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય ત્યાં જઈને ડાઉનલોડ કરી શકાય. તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં પ્રેક્ટિસ પેપર મળશે, એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર મળશે અને 3થી 12માં 3થી 12 ધોરણના તમે વિડીયો મળશે. એટલે ત્રીજા ધોરણમાં જાઓ એટલે એના વિષય પ્રમાણે તમને એના વાર્ષિક પરીક્ષાના પેપરોના વિડીયો મળશે, પાઠની સમજૂતીના વિડીયો પણ મળશે. બરાબર? એટલે તમારા મિત્રો દોસ્તોને તમે ચોક્કસથી શેર કરી શકો, જાણ કરી શકો. ચલો નીચેના જોડકા બનાવો. હાથીનું અંદાજિત વજન 500 કિલોગ્રામ, કબાટનું 70 કિલોગ્રામ, ઘડિયાળ દીવારમાં 200 ગ્રામ અને ચમચીનું 20 ગ્રામ. પ્રશ્ન 5 બ, ખરા ખોટાની નિશાની કરો. 2 કિલોગ્રામ એટલે 200 ગ્રામ થાય, ખોટું. હાથી કરતા હરણનું વજન ઓછું હોય છે, ખરું. ત્યાર પછી 6, એક ચોરસ બાગની લંબાઈ 130 મીટર છે. આ બાગને ફરતે વાડ કરવા કેટલી લંબાઈનો તાર જોઈશે? તો તમારા જેવા મિત્રોએ આપણે પેપર મોકલ્યું છે એટલે ક્લિયરિટી થોડીક આ રીતની છે, પણ છતાંય મેં રકમ વાંચી. તો ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ, 4 ગુણ્યા 130 મીટર લંબાઈ, 130 ગુણ્યા 4 એટલે 520, એટલે 520 મીટર તાર જોઈશે. માગ્યા મુજબ જવાબ લખો. કઈ આકૃતિમાં પરિમિતિ 10 સેમી છે? તો બી આકૃતિમાં. કેમ? 1 2 3 4 5 6 7 8 9 ને 10.
સૌથી ઓછી પરિમિતિ 1, 2, 3, 4, 5, 6 સી ડી આકૃતિમાં. સમાન પરિમિતિ તો એ અને સીમાં કેટલી? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. આને પણ જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 ને 14. ચાલો, આલેખ પરથી તમારે જવાબ આપવાના છે. સૌથી વધારે રંગ પસંદ કરતા બાળકોની સંખ્યા, જો એક બોક્સ એટલે 4 બાળકો લેવાના, તો સૌથી વધારે રંગ પસંદ કરો કયો છે? લાલ. તો 4 બોક્સ, તો ચોકે ચોકે 16 છે. 8 બાળકોએ કયો રંગ પસંદ કર્યો? તો પીળો, કારણ કે 4 ને 4 8. કયા કયા રંગ પસંદ કરતા બાળકોની સંખ્યા સરખી છે? તો જાંબલી અને લીલો, 4 વાળા 3 એટલે 4 તેરી 12 12 બાળકો છે. 7 બ આપેલ વર્તુળ આલેખ જોઈ નીચેના પ્રશ્નોના સાચા જવાબ લખવાના છે. બિસ્કિટ પસંદ કરતા બાળકો 50%, આઈસ્ક્રીમ પસંદ કરતા 25% અને ચોકલેટ પસંદ કરતા 25%. એટલે એક દૂતીયાંશ આઈસ્ક્રીમ, સોરી મિત્રો, સોરી 1/4 આઈસ્ક્રીમ, 1/4 ચોકલેટ અને 2/4 એટલે કે 1/2 બિસ્કિટ. તો કેટલા બાળકોને બિસ્કિટ પસંદ છે? 1/2 આપણે વાત કરી. ચોકલેટ પસંદ કરતા બાળકો કેટલા છે? 1/4. પેટર્ન આગળ વધારો. 6, 12, 18, 24, 30, 36, 6 નો ઘડિયો પૂર્ણ કરો. 25, 20, 15, 10 અને 5, 5 5 ઘટાડતા જાઓ. તો આ રીતે સરસ મજાનું paper solution થયું. તમારા મિત્રો, દોસ્તો, સગા સંબંધીને તમે જાણ કરી દો કે જેથી કરીને એમને પણ તૈયારી કરવા માટે આપણું આ પેપર છે, એપ્લિકેશન છે, ખૂબ જ ઉપયોગી થઈ પડે. બધાને સારા માર્ક્સ મેળવવા માટે શુભકામનાઓ. All the best. અસ્તુ. જય હિન્દ, જય ભારત.